વન્ય પ્રાણીને બચાવવા માટે કામ કરતો યુવાન. બ્યુરો રિપોર્ટ દિનેશ કાંભવા સાથે જયેશકુમાર ઝાલા, ધાંગધ્રા.
ધાંગધ્રા તાલુકામાં જયેશભાઈ ઝાલા દ્વારા એક વિશેષ કામગીરી કરવામાં આવે છે. આમ જોઈને તો જીવને પણ નમન કરવાના હોય, જીવને પણ પૂજવાના હોય, બરાબર? તો તેવા હેતુથી અમારા ધાંગધ્રા શહેરી વિસ્તારમાં જયેશભાઈ ઝાલા દ્વારા એક નિઃશુલ્ક કામગીરી કરવામાં આવે છે. પણ એ કામગીરી કેવી કે જેનો આપણને બધાને ડર હોય કે સાપ આવે તો આપણે શું કરીએ, મારીએ છીએ અથવા એને કોઈ પણ રીતે આપણે નિકાલ માટેના પ્રયત્ન કરીએ છીએ. પણ જયેશભાઈ દ્વારા ધાંગધ્રા તાલુકાના ચોસઠ ગામમાં કોઈ પણ જગ્યાએ સાપ નીકળે તો પોતાના વાહન દ્વારા પોતાના ખર્ચે નિઃશુલ્ક સેવા આપવામાં આવે છે અને કોઈ પણ ઝેરી સાપ, બિનઝેરી સાપને પકડી અને તેઓ લોકો તેને જે આરએફઓ જે છે આપણે ફોરેસ્ટ, તેને સોંપી દે છે અને બહુ સરસ મજાની કામગીરી કરે છે. એટલે આજે નાગપંચમના દિવસે ખરેખર જયેશભાઈને આપણે ધન્યવાદ કહીએ છીએ. અસ્તુ. જયેશભાઈ દ્વારા છેલ્લા પંદર વર્ષથી આ કામગીરી કરવામાં આવે છે અને અત્યાર સુધીમાં દસ હજાર સાપોને એ લોકો પકડી અને આવી રીતે વન્ય જે જીવ છે અને આરએફઓ જે છે તેમને સોંપવામાં આવ્યા છે. અસ્તુ.
નમસ્કાર, હું જયેશકુમાર ઝાલા છેલ્લા પંદર વર્ષથી સાપના રેસ્ક્યુ કરું છું અને અત્યાર સુધીમાં મેં દસ હજારથી વધુ સાપના રેસ્ક્યુ કર્યા છે. સાથે સાથે તમામને કહેવા પણ માગું છું કે સાપને મારવો નહીં, સાપ આપણો મિત્ર છે અને જ્યાં પણ સાપ નીકળે ત્યાં મારો નંબર છે સત્તાણું એકસો વીસ અઠ્ઠાવન છસો, મારો સંપર્ક કરવો. અને આજ નાગપાંચમ છે, નાગપાંચમની દિવસે જ આજ મેં પાંચ સાપના રેસ્ક્યુ કર્યા છે અને સાથે સાથે વન વિભાગને સાથે રાખી અને વન વિભાગને જે કંઈ સાપ પકડું છું એ વન વિભાગને સોંપું છું. ત્યારબાદ વન વિભાગ સાપના અને રિલીઝ કરવા માટે વન વિભાગ પોતે જાય છે.
આ કયા કયા વિસ્તારમાં ખાસ
હું છેલ્લા ત્રીસ ત્રીસ કિલોમીટરના એરિયામાં અલગ જાઉં છું.
લોકોને શું સલાહ આપો?
લોકોને એ જ કહું છું કે સાપને મારશો નહીં અને સાપને આપણો મિત્ર છે અને સાપનો મારવા નહીં અને મારો સંપર્ક કરવો.